તો રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચાલીસ તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ મહેસાણાના સતલાસણામાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. બનાસકાંઠાના દાંતામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. બોટાદના બરવાળામાં પોણા ત્રણ ઇંચ વરસાદ પડ્યો. આણંદના ખંભાત, વલસાડના કપરાડામાં અઢી ઇંચ, આણંદમાં બે ઇંચ, નડિયાદમાં પોણા બે ઇંચ વરસાદ પડ્યો. ઈડર અને તિલકવાડામાં પણ પોણા બે ઇંચ વરસાદ પડ્યો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ ઓગણપચાસ પોઈન્ટ છન્નું ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો રાજ્યના એકસો ચાલીસ જેટલા તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. મહેસાણાના સતલાસણામાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે. આણંદમાં બે ઇંચ વરસાદ પડ્યો. ઈડર અને તિલકવાડામાં પણ પોણા બે ઇંચ વરસાદ પડ્યો છે. અત્યાર સુધી રાજ્યમાં સરેરાશ ઓગણપચાસ પોઈન્ટ છન્નું ટકા જેટલો વરસાદ પડી ચૂક્યો છે. સૌથી વધારે વરસાદ કચ્છમાં પડેલો છે.